કે વાંકો ચૂકો થવું તો આપ ખાસ મને સાચવી લેજો.
શાસન કેરા ઉપકારોની અનહદ વર્ષા માણું, શાસન રાગે મુજ હૈયું ભરાયું, તુજ પર તન મન વારું. વંદે શાસનમ, વંદે શાસનમ.
સમકિતદાયક ગુરુ તણો પચ્છું વયારો ન થાય, ભવ કોડા કોડી કરતા સવ ઉપાય. કરોડ ગુણ્યા કરોડ વર્ષ કરીએ ને તો બી આવા ગુરુ જેણે સમકિતના દર્શન કર્યા ને એનું આપણે ઋણ ચૂકવી ના શકીએ.
સાહેબમાં જે સત્વ છે, ખરેખર આમ ઓરા એમનો ખેંચી જતો હતો કે ના, એમને નિશ્રામાં જ ઉપધાન કરવા છે.
પરમ પૂજ્ય શ્રી કલાનિધિ મહારાજ સાહેબ, જેમની વાચનાઓ અને વાત્સલ્યથી હું ખૂબ પ્રભાવિત થઈ છું.